ભારતના વધતા વૈશ્વિક પ્રભાવથી ચીન પરેશાન છે, પરંતુ ક્વાડના પાંચ મંચ પરથી પીએમ મોદીએ સ્પષ્ટ કર્યું છે કે અમે કોઈની વિરુદ્ધ નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ક્વાડ સમિટના મંચ પરથી ચીનને સ્પષ્ટ સંદેશો આપ્યો કે તેઓ વ્યૂહાત્મક જૂથ તેની વિરુદ્ધ નથી. ચીન ઘણી વખત ક્વાડ પર સવાલ ઉઠાવતું રહ્યું છે. પીએમ મોદીએ ક્વાડના મંચ પરથી કહ્યું કે અમે કોઈની વિરુદ્ધ નથી. ચીન માટે એક મોટો સંદેશ છે, કારણ કે ઘણી વખત બેઇજિંગ કહે છે કે ક્વાડ દેશો તેની વિરુદ્ધ ઊભા છે અને તેને તણાવ પેદા કરી રહ્યા છે. આ સિવાય ચીન ક્વાડ સ્ટ્રેટેજિક ગ્રુપ પર પણ અનેક સવાલ ઉઠાવી રહ્યું છે. વડાપ્રધાન મોદીએ ચીનને સંદેશ આપ્યો કે આ સમૂહના દેશો તેમની વિરુદ્ધ નથી. વાસ્તવમાં એશિયા પેસિફિક ક્ષેત્રના ભારતના વધતા કદથી ચીન બેચેન છે. આ ઉપરાંત પીએમ મોદીની એક સમાવેશી, લવચીક, મુક્ત અને ઓપન ઇન્ડો પેસિફિકની મજબૂત પ્રતિબદ્ધતા સાથે તેમણે ચીન જેવા દેશોને ક્વાડનો મૂળ ઉદ્દેશ્ય શું છે તે કહેવાનો પ્રયાસ કર્યો. પીએમએ કહ્યું કે ક્વાડ જૂથ સ્વાસ્થ્ય સુરક્ષા, જળવાયુ પરિવર્તન અને ક્ષમતા નિર્માણ જેવા મુદ્દાઓ પર આગળ વધે છે, જેના પર વડાપ્રધાન મોદીએ ધ્યાન કેન્દ્રિત કર્યું છે.